vadodara શહેરના વોર્ડ નંબર તેરમાં આવેલી ખાડિયાપોળમાં પીવાનું ગંદુ પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા છ મહિનાથી ખાડિયાપોળમાં પીવાનું ગંદુ અને પીળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. vadodara મહાનગરપાલિકાની કચેરીની સામે આવેલી ખાડિયાપોળમાં છેલ્લા છ મહિનાથી પીવાનું પીળું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો છે. તેમનું કહેવું છે કે આ પાણી પીવાથી ઝાડા, ઉલટી અને કમળા જેવા રોગો થાય છે. પીળું પાણી હોવાના કારણે તેને ગરમ કરવું પડે છે અને તેને લઈને ગેસનું બિલ પણ વધારે આવે છે. પાણી વેરો ભરવા છતાં પીવાનું પાણી પાલિકા ચોખ્ખું આપી શકતી નથી. અનેકવાર પાલિકામાં આ મુદ્દે રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. વોર્ડમાં રજૂઆત કરીએ છીએ તો વોર્ડમાંથી અધિકારીઓ કહે છે કે આ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે, તેમને ત્યાં રજૂઆત કરો. પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાંથી વોર્ડમાં રજૂઆત કરવાનું કહેવામાં આવે છે. જો આગામી સમયમાં સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. સ્થાનિકોએ સ્થાનિક નગરસેવક બાળુ સુર્વેને સ્થળ ઉપર બોલાવી ઉગ્ર રજૂઆત કરી હતી.
વોર્ડ નંબર તેરમાં ખાડિયાપોળ નંબર એક બેના આજુબાજુના વિસ્તારમાં છેલ્લા છ છ મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે. વિસ્તારની બહેનોએ મને રજૂઆતો કર્યા પછી પણ આપણે દરેક સામાન્ય સભામાં આની રજૂઆતો કરી છે, કમિશનરશ્રીને પત્ર લખ્યા છે. જે તે અધિકારી હોય, વોર્ડના વિસ્તારના અધિકારી હોય, ડ્રેનેજ પ્રોજેક્ટના હોય, ડ્રેનેજવાળા હોય, પાણી પુરવઠાવાળા હોય, તમામને રજૂઆતો કરી છે. પણ એમની અનઆવડતના લીધે, યોગ્ય રીતે કામગીરી ન થવાના લીધે છ છ મહિનાથી આવું કારું ગંદુ પાણી આવે છે. એના લીધે ઘર ઘર લોકો, નાના બાળકો બીમાર પડી ગયા છે, ઝાડા ઉલટીના કેસ થઈ ગયા છે, લોકોને કમળો થઈ ગયો છે. તો પણ આને ગર ગંદુ પાણી આવે એટલે એને ગરમ કરવું પડે, એટલે ગેસનું બિલ પણ વધારે થાય છે. પાણીના જગ જે બહારથી વેચાતા લાવવા પડે છે એનો ખર્ચો થાય છે, પાણીનો વેરો ભરવાનો, એટલે આટલા બધા ડબલ ખર્ચા કરવા પડે છે. અને છ છ મહિનાથી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે વોર્ડવાળાને કહીએ તો એવું કહે છે કે આ તો પ્રોજેક્ટવાળાનું કામ છે, પ્રોજેક્ટવાળા કરશે. પ્રોજેક્ટવાળા એવું કહે છે આ તો વોર્ડની સમસ્યા છે, તો વોર્ડવાળા કરે. એમનામાં સંકલન ન હોવાના લીધે વિસ્તારના લોકો છ છ મહિનાથી ગંદુ પાણી પીવું પડે છે. અમારી એવી માગણી માગણી છે કે ટૂંક સમયની અંદર આ કામગીરી યોગ્ય રીતે પૂર્ણ સારી રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.